Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું શીતળા માતાની પ્રાગટ્ય કથા. શીતળા માતાનું વાહન ગધેડો જ શા માટે, તેનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. રાંધણ છઠના દિવસે ચૂલો શા માટે ઠારવામાં આવે છે? શા માટે શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગવામાં આવે છે? શીતળા માતાનું વાહન ગધેડો જ કેમ? શા માટે તેના હાથમાં સાવરણી અને માટલી છે? આ બધા પ્રશ્નોના જવાબ માટે આપણે તેમની પ્રાગટ્ય કથા જોઈએ. મા ભગવતી શીતળા માતા પહેલેથી જ અસ્તિત્વમાં હતા. તે જોગણી પરાશક્તિ તરીકે જાણીતા હતા. એક યુગ પછી મા શીતળાએ ધરતી પર આવવાનું નક્કી કર્યું અને જગતના કલ્યાણ કરવાના શુભ આશયથી માતાએ રાજસ્થાનના ડુંગરી ગામમાં પગ મૂક્યો, જે આજે સિલ્કી ડુંગરી તરીકે ઓળખાય છે. આ ગામમાં માતા શીતળાનું પ્રાગટ્ય થયું અને ત્યાં હાલ માનું ભવ્ય મંદિર જોવા મળે છે. માતા શીતળાએ એક ડોશીનું રૂપ લીધું અને તે આ ગામમાં ફરવા લાગ્યા. આમ ગામમાં ફરતા ફરતા એક ઘટના બને છે. ડુંગરી ગામમાં એક શ્રીમંત પરિવાર રહેતો હતો. તેનું ઘર ઊંચી મેડીવાળું હતું. તેના ઘરની વહુવારુએ ભાત રાંધ્યા અને તે ચોખાનું ગરમ પાણી તેને મેડી પરથી નીચે ફેંક્યું. બરાબર ત્યારે માતા શીતળા ડોશી રૂપે ત્યાંથી પસાર થતા હતા. તેના પર તે ઉકળતું બળબળતું પાણી પડ્યું. તેથી મા શીતળાના પીઠ પર ફોલ્લાઓ થઈ ગયા. આખું શરીર બળવા લાગ્યું. આમ માતા શીતળા ડોશીના રૂપમાં બૂમો પાડવા લાગ્યા કે કોઈ મારા શરીર પર ઠંડુ પાણી રેડો, પણ કોઈ તેમની મદદે આવ્યું નહીં. ગામમાં એક પ્રજાપતિ કુંભારની ગરીબ પરિવારની દીકરી માટીના માટલા બનાવતી હતી. તેનું નામ રાધા હતું. તેના કાને આ વૃદ્ધ ડોશીનો અવાજ સંભળાયો. તેના હાથ માટીવાળા હતા. તેને તરત જ બારણું ખોલ્યું અને આ વૃદ્ધ ડોશીને જોયા. તેને જોઈને રાધાનું હૃદય કંપી ઉઠ્યું અને કહ્યું, માં, તમને આ શું થયું છે? તમે મારા ઘરમાં ચાલો. તે રાધા અત્યંત ગરીબ હતી, પરંતુ મનથી અને વિચારોથી ખૂબ જ ધનવાન.
તેના ઘરમાં બેસવા માટે આસન સરખું ન હતું, તેથી તેને વૃદ્ધ ડોશીને નીચે બેસાડ્યા અને તેના વાસા પર ઠંડુ પાણી રેડ્યું. તેનાથી માતા શીતળાની બળતરા ઓછી થઈ ગઈ. રાધાએ કહ્યું, માં, તમારા શરીર પર તો ફોલ્લા થઈ ગયા છે, હું કંઈક ઠંડી વસ્તુ લઈ આવું, તમે અહીં જ બેસજો. ત્યારે રાધા રસોડામાં ગઈ અને રસોડામાં ગરીબના ઘરે તો શું હોય, તેને જોયું કે ગઈ રાતની રાબડી અને ઠંડુ દહીં પડ્યું હતું. તેને તરત જ પોતાનો વિચાર કર્યા વગર આ વૃદ્ધ ડોશીમા માટે ખાવાનું લઈ લીધું અને ડોશીમાને કહ્યું કે માં, અમે ગરીબ છીએ, મારા ઘરમાં આ જ પડ્યું છે. ડોશીમાએ તે રાબડી અને ઠંડુ દહીં ખાધું. તરત જ તેના શરીરને ટાઢક થઈ ગઈ. ડોશીમાના રૂપમાં આવેલ શીતળા માતા રાધા પર ખૂબ જ પ્રસન્ન થયા અને તેને આશીર્વાદ આપ્યા. રાધાએ જોયું કે ડોશીમાના વાળ વિખરાયેલા હતા. તેને કહ્યું કે લાવો, હું તમને વાળ ઓળાવી આપું. અને તેને ડોશીમાના વાળ ઓળાવવાનું શરૂ કર્યું ત્યાં તેમનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો, તે રડવા લાગ્યો. તેને ડોશીમાને કહ્યું કે મારો પુત્ર જાગ્યો હોય તેવું લાગે છે. તો વૃદ્ધ ડોશીએ કહ્યું કે જા, લઈ આવ, હું તેને રમાડીશ. અને રાધા ઘોડિયામાંથી પોતાના પુત્રને લઈને ડોશીમાના ખોળામાં મૂકી દે છે. ડોશીમાના ખોળામાં આવતા જ પુત્ર રડતો શાંત થઈ જાય છે અને ડોશીમા તરફ થોડું હસે છે. આ જોઈને રાધાને પણ નવાઈ લાગે છે. પછી રાધા વૃદ્ધ ડોશીના વાળ ઓળાવવા લાગે છે, પરંતુ આ શું? તેમની નજર ડોશીમાના માથા પર જે ત્રીજી આંખ હતી તેના પર પડી. તેને થયું કે નક્કી આ કોઈ ડાકણ લાગે છે, નહીતર ત્રીજી આંખ ન હોય. આમ તે બીકની મારી ત્યાંથી જવા લાગી. ત્યારે માતા શીતળાએ તેને પોતાના મૂળ રૂપમાં દર્શન આપ્યા. ત્યારે રાધા તેના પગમાં પડી ગઈ. રાધાએ કહ્યું, તમે હવે ક્યાં બિરાજશો? મારી પાસે તો તમને બેસાડવા સરખું આસન પણ નથી. ત્યારે કુંભારના ઘરે જે ગધેડો હતો, માએ કહ્યું, હું આના પર બેસીશ. ત્યારે રાધાએ પોતાની સાડીનો છેડો ફાડીને તે ગધેડા પર પાથરી દીધો અને પછી માતા શીતળા ગધેડા પર બિરાજમાન થાય છે. અને માતા શીતળા રાધાને કહે છે કે તે મને જે ઠંડુ દહીંનું માટલું આપ્યું હતું તે ધોઈને લઈ આવ અને મને આપ. એટલે રાધા તે દહીંવાળું માટલું ધોઈને માતા શીતળાને આપે છે. માતા શીતળા કહે છે કે મને સાવરણી પણ આપ, અને રાધા તેને સાવરણી આપે છે. અને પછી રાધાના આખા ઘરમાં તે સાવરણીથી વાળે છે અને કચરો માટલીમાં ભરે છે. જાણે રાધાની ગરીબીને ભરી લીધી અને હવે રાધાના સુખના દિવસો શરૂ થવાના હોય. તેને રાધાને કહ્યું કે તું આખા ગામમાં આ વાત ફેલાવી દે. સાવરણીથી હું લોકોની ગરીબી અને રોગને વાળીશ અને આ માટલીમાં ભરી લઈશ. આમ આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. લોકો શ્રદ્ધાથી મા શીતળાના પગે લાગવા લાગ્યા. એટલે મા શીતળાએ લોકોને કહ્યું કે તમે જે લોકો મારું વ્રત કરશો તેમનું દુઃખ હું હરી લઈશ. તમે શ્રાવણ છઠના દિવસે રસોઈ બનાવીને ચૂલો ઠારજો અને સાતમના દિવસે ઠંડુ ખાજો અને મારું જારણ કરજો. મારી પીઠ પર ઠંડુ પાણી રેડજો. આ રીતે મારી ભક્તિ કરજો. રાધાને આ સાંભળીને આશ્ચર્ય થયું અને તેને પૂછ્યું, માતાજી, આ ચૂલો ઠારવાનું રહસ્ય શું છે અને ઠંડુ જમવાનું જ કેમ? ત્યારે માતાએ કહ્યું કે જ્યારે ચોખાના ગરમ પાણીથી મારું શરીર બળી ગયું ત્યારે તે મારા પીઠ પર ઠંડુ પાણી રેડ્યું અને મને ઠંડુ દહીં જમવાનું આપ્યું. તેનાથી મને રાહત થઈ ગઈ. તેથી હું ઈચ્છું છું કે આ દિવસે તમે ઠંડુ ખાવો અને મારી પીઠ પર ઠંડુ પાણી રેડો અને ઠંડી વસ્તુથી મારું જારણ કરજો. આ રીતે તમે મને યાદ રાખજો. તેથી તમે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારજો અને હું રાંધણ છઠની રાતે ગામમાં ફરવા નીકળીશ અને ચૂલો ઠરેલી રાખ ઠંડી થઈ ગઈ હોય તેથી તેમાં આળોટીશ અને તમારું દુઃખ હરી લઈશ. માટે તમારા ઘરની ગરમી, દુઃખ, રોગ સર્વેનો નાશ થશે. આજે પણ આ પરંપરા જોવા મળે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શીતળા માતા.